નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું, તો વિડીયો શરૂ કરીએ. બોળો વૈશાખ મહિનાને બળબડતે બપોરે ખોખરાના ડુંગરામાં બફાયેલો ઘોડે સવાર એક વાડીએ આવીને ઉતરી પડ્યો. પોતે ને ઘોડો બેય પરસેવે નાહી રહ્યા હતા. હાંફતા ઘોડાને વાડીના વડલાને થડે બાંધીને અસવારે હથિયાર ઉતાર્યા. ધોરિયાને કાંઠે બેસીને પોતે હાથ પગ ધોવા લાગ્યો. ગામનું નામ બુબલી છે અને વાડીના ધણીનું નામ છે સોડો માળી. સોડો માળી કોસ હાંકતો હતો. કંગાલ બે બળદો કોસ ખેંચતા હતા. કાગડાએ ડોલી ડોલીને લોહી લુહાણ કરી નાખેલા કાંધ, સોડાએ ઉમેડી ઉમેડીને તોડી નાખેલા પૂંછડા, બેસુમાર બગ્ગાઓ, લોહી માંસ વિનાના શરીરના બે હાડપિંજર એવા બે બળદો છે. એકસો ને એક કાણાવાળો એક કોસ છે. મંડળ ઉપર પહોંચે ત્યારે અંદર માત્ર એક બોખ પાણી રહે અને ચીથરે હાલ એ સોડો. અસવાર એ બોખ નિહાળી રહ્યો. હાથ મોં પર પાણી છાંટીને પોતે તડકો ગાળવા ધોરિયાની કૂણી લીલી ધો ઉપર દેહ ઢાળીને બેઠો. કોસ હાંકતા હાંકતા સોડાએ વાત ઉચ્ચારી, ક્યાં રેવા? રેવા તો ભાવનગર. ત્યારે તો રાજના નોકર હશો. હા, છીએ તો રાજના નોકર. સપાઈ લાગો છો, સપાઈ. હા, સપાઈ છીએ. એલા, તમે નમક હલાલ કે નમક હરામ? કેમ ભાઈ, નિમક હરામ ને નિમક હલાલ વળી કોને કહેવાય? નમક હલાલ હો તો ઠાકોરને કહો. નહીં, શું કે આખો દી સાસલાને કાળિયાર જ માર્યા કરશે કે વસ્તીના સામું કોક દી જોશે? અને રાણીઓના ઓરડામાં ગયો છે તે નીકળતો જ નથી. ખેડૂના ઘરમાં ખાવા ધાન નો રેવા દીધું. એ તો રાજા છે કે કસાઈ? વસ્તી તો કેમ જાણે એના ગોલાપા કરવા જ અવતરી હોય. સોડો તો હાક કોસ હાંકતો જાય ને રાજાના બે સૂર ગાળો દેતો જાય.
અસવારનું મોં મલકતું જોઈને સોડાની જીભમાં સાત ગણો વેગ આવવા લાગ્યો. એણે ન કહેવાના વેણ કહી નાખ્યા. અસવારને કકડીને ભૂખ લાગેલી. સોડાની શબ્દ પ્રસાદીથી તો એની ભૂખ ઉલટી વધી. સોડાને એણે પૂછ્યું, ભાઈ, ભૂખ લાગી છે, કાંઈ ખાવાનું આપીશ? શું આપે? કાળજા અમારા. તમે બધાએ ભેળા થઈને ખેડૂના ઘરમાં ધાન ક્યાં રહેવા દીધું છે? બોળો ખાવો છે? બોળો? બોળો શું? બાપ ગોતર બોળોએ દીઠો નથી ને? એમ બોલી સોડાએ વડલાની ડાળે એક નવી ધોણી ટીંગાતી હતી તે ઉતારી. છાશની અંદર ઘઉંનું થૂલું નાખીને ખેડૂ લોકો રાંધે અને પછી એમાં મીઠું નાખીને ખાય, એનું નામ બોળો. સોડો પોતાને માટે સવારે બોળો લઈ આવેલો. લાવીને એને ઊંચે વડલાની ડાળે ટીંગાડેલો. એક તો ધોણી નવી હતી, ઉપરાંત એ વડલાની છટાને છાંયડે શીળીરે હવામાં ઘણી વાર સુધી રહી એટલે બોળો અતિશય શીતળ બની ગયેલ. પાંદડાનો એક દળિયો બનાવીને સોડાએ એમાં બોળો ભરી પોરણાને આપ્યો. ક્ષુધાતુર અને તાપમાં તપેલા એ શિકારી ક્ષત્રિયને ખાટી અને શીતળ વસ્તુ એવી તો મીઠી લાગી કે પલવારમાં એક દળિયો ખલાસ કરીને એણે કહ્યું, વધારે છે? સોડે મીઠું મીઠું હસીને કહ્યું, કેમ, મારે ખાવાય નથી રહેવા દેવું ને? એમ કહીને બીજો દળિયો ભરી દીધો. મહેમાનને એવી તો લજ્જત આવી કે હર્ષભેર સોડાએ આખી ધોણી ખાલી કરી. બધો બોળો મહેમાનને ખવડાવી દીધો. પોરણાનું પેટ ઠર્યું. તેમ દુઃખ દાજથી ભરેલા એક ખેડૂતની આટલી ઉદારતા જોઈને એનું અંતર ઠર્યું. તડકો નમ્યો, સાંજ પડી. શિકારી સવાર થયો. જાતા જાતા એણે પૂછ્યું, ભાઈ, તારું નામ શું? સોડો. મુસાફે ગજવામાંથી નોંધપોથી કાઢીને નામ લખી લીધું. સોડો બોલ્યો, કેમ, બોળો ચાખીને દાનત બગડી તો નથી ને? નામ સીધ લખ છ બાપા. હસતા હસતા અસવાર બોલ્યો, ભાઈ ભાઈ, ભાવનગર કોઈ દિવસ આવશો ને? હું ભાવનગર આવીએ એટલે તારા જેવા સિપાઈ ઠોસે ચડાવીને વેઠે જ ઉપાડી જાય.
તે તો વળી બોળો ખાધો ને નામેય લખ્યું એટલે ઓળખીતાને બે ઠૂંસા વધુ લગાવ્યા, ખરું ને? ભગવાન અમને કોઈ દી ભાવનગર ન બતાવે. બીજા દિવસનું મોસું ઝણું થયું ત્યારે છાશ રોટલો સિરાવીને માથે કોસ મેલી વરત વરતડી પે અને ઢાઠા સોતો સોડો વાડીએ જવા નીકળે છે. બરાબર એ જ ટાણે બે હથિયારબંધ ઘોડેસવાર આવીને ઊભા રહ્યા અને પૂછ્યું, સોડો માળી, કોનું નામ? મારું નામ સોડો, કહીને ધડકતે હૈયે સોડો થંભ્યો. કોણે બાપ? ઠાકોર વજેસંગજીએ પંડે. આ સાંભળી સોડાના અંતરમાં ફાળ પડી. એને ગઈકાલની વાત સાંભળી લાગ્યું કે નક્કી કાલ મેં ગાળિયું દીધેલ ઈ ઓલિયા અસવારે જઈને ઠાકોરને સંભળાવી હશે અને હવે નક્કી મને કેદમાં નાખશે. બોલા સાંભળીને સોડાની ઘરવાળી અને એના છોકરા પણ બહાર નીકળી ઓસરીએ ઊભેલા. એમને કાંઈ સમજ ન પડી. સોડાએ બાયડીને કહ્યું, હવે આપણા તો રામ રામ સમજવા. બળદ અને કોસ મેલી દઈ સોડો અસવારની સાથે ભાવનગરને પંથે પડ્યો. માર્ગે જાતા જાતા મનથી નક્કી કર્યું કે ભલે હાથમાં કડિયુંએ જડે, પણ ભેળાભેળ ઠાકોરને મોઢામોઢ જ મારે ઈના ઈ વેણ સંભળાવી લેવા છે. હવે લૂંટાણા પછી ભો શેનો રાખવો? સોડો પહોંચ્યો. રાજમહેલની મેડી ઉપર ચડવા લાગ્યો. ઉપર ચડીને ઓરડામાં નજર કરી ત્યાં તો સ્તંભ બની ગયો. એણે કાલના ઘોડેસવારને ખુદને જ ગાદી ઉપર બેઠેલો જોયો. આ તો ઠાકોર પોતે! સોડો ભયભીત બની ગયો. ઠાકોર વજેસંગજીએ એને પોતાની પાસે બેસાડ્યો અને પંપાળીને પૂછ્યું, પણ સોડા, તું બીવે છે શા માટે? બાપ, કાલ તમને બહુ ગાળો દેવાઈ ગઈ એટલા માટે. એમાં શું ખોટું થયું? ભાઈ, તમે તો અમારું છોરું કહેવાઓ. તમારે દુઃખ હોય તો દુઃખ રોવાનો હક છે. બચ્ચાની ગાળો તો માવતરને ઉલટી મીઠી લાગે. સોડો શાંત પડ્યો. ઠાકોરે કચેરીમાં બેઠેલા અમીરોને અને અમલદારોને આગલા દિવસની વાત સંભળાવી. ઓહો જેસાભાઈ પરણમાદાસ, શું કહું? આ ભોળિયો ખેડૂતના વગર ઓળખીએ આદરમાન એ મીઠો બોળો.
અને એથીય મીઠી એની ચચુકલી ગાળો. એવી મજા મને આ મૂલ્યતેની મીઠાઈઓમાં નથી પડી. બોલતા બોલતા ઠાકોરની છાતી ફૂલવા લાગી. ઠાકોરે ફરી પૂછ્યું, સોડા, તારે કેટલી જમીન છે? બાપુ, સો વીઘા જમીન ને એક કોસની વાડી છે. મહારાજાએ જેસાબાઈ વજીરને કહ્યું, એક તાંબાનું પતરું મંગાવો. તાંબાનું પતરું આવ્યું. એના ઉપર ઠાકોરે લખાવ્યું, સોડાને બાર સાતની જમીન અને છ વાડીના કોસ આપવામાં આવે છે. પતરા પર એ લખાવ્યું. પાછા ઠાકોર બોલ્યા, પણ એ બિચારું આટલી જમીન ખેડવાના બળદ લેવા ક્યાં જશે? આપો બાર બળદ. બાર બળદ આપ્યા. વળી દરબારે કહ્યું, બિચારો વાવણી કરવા દાણા લેવા ક્યાં જશે? આપો વીસ કણસી બાજરો. બાજરો આપ્યો. બિચારાને છોકરા છાશ લેવા ક્યાં જશે? આપો ચાર ભેંસો. ચાર ભેંસો અપાઈ. રૂપિયા એક હજાર આપો. માથે મદ્રાસી સેલું બંધાવીને સોડાને ભૂબલી પહોંચાડી દીધો. સોડાના પરિવાર પાસે અત્યારે એ લેખ મોજૂદ છે. એના પૌત્રો આબાદ સ્થિતિમાં છે. એક દિવસ વજેસિંહજી શિકારે નીકળેલા. ઓળખાય નહીં તેવો શિકારી લેબાસ પહેરેલો. સમઢિયાળા ગામના એક ખેતરમાં મોલ ઊભા હતા અને એ ઊભા મોલમાં પોતે ટૂંકો રસ્તો લેવા માટે ઘોડો ચલાવ્યો. ખેતરમાં કણબીની ડોસી ઊભેલી. પોતાના મોલ ચગદાતા જોઈને ડોસીએ ઘોડેસવારને બે ચાર ગાળો દીધી. મારા રોયા ભાળતો નથી, પીટિયા, ઊભા ખેતરમાં ઘોડો હાંકત છ તે લાજતો નથી? મહારાજાએ ખોટો ગુસ્સો કરીને કહ્યું, ડોસી, ગાળો કેમ કાઢ છો? ઓળખ છો? અમે રાજના નોકર છીએ. જેલમાં ખોસી દેશું જેલમાં. હવે જા જા રોયા, તારા જેવા સપરડા તો કેક આવે ને જાય. બાપુ, વજેસંગના રાજ્યમાં કોનું દેન છે કે કેદમાં પૂરે? ઠાકોર ચાલ્યા ગયા. મનમાં વિચાર કર્યો કે વાહ, મારી પ્રજા કેવી નીડર, મારા પર એને કેવો વિશ્વાસ! અને વધુ નીડર બનતા શીખવું તો જ મારું જીત્યું પ્રણામ. એણે એ ડોશીના કુટુંબને કાયમની પટલાઈ આપી અને જમીન પણ ઇનામમાં દીધી. Thanks for watching. Please subscribe my channel. Thank you.